હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું Chapter6 ત્રિકોણ. એમાં તમને શું કહેવા માંગુ છું, આકૃતિમાં જો ABE, ABE મતલબ આ ત્રિકોણ બરાબર ને એકરૂપ છે કોને? ACD, ACD આ સાઈડના ભાગને. તો સાબિત કરો કે ABE મતલબ આ નાનો ત્રિકોણ એ આખા ABC ને શું હોય? સમરૂપ હોય. એવી સાબિત કરવું હોય તો આપણે કંઈક આ આપ્યું છે એની પરથી આપણે એમ કહીએ કે ભાઈ આમાં બાજુ કે ખૂણો કે જે સરખું થતું હોય કે બાજુ આપણી પાસે છે બાખુબા છે, ખૂખું ખૂ, ગમે એ શરત એક લાગુ પડી ને આપણે કહેવાનું છે કે આ બંને ત્રિકોણ શું છે? સમરૂપ છે. એવું કેવું હોય તો પેલા આપણે આપેલ છે એ જોઈએ આપણે. તો આપણે પેલા શું આપેલ છે કે ત્રિકોણ ABE equal કોને છે? ACD, બરાબર. તો એકરૂપ અને સમરૂપ બરાબર બંને છે. હું ABE અને ACD, તો આ બંને સરખું હોય તો ABE છે, તો મતલબ AB અને AC બાજુ શું થશે? AB અને AC બાજુ શું થશે? સરખી થશે. આવું લખાણ છે કે આપેલ છે, તેથી આ બંને તો સરખું જ છે, તો AB અને AC શું થશે? AB બાજુ બરાબર AC બાજુ થાય, હા કે ના? બીજું શું થશે સરખું? BE અને CD સરખું થશે, BE બરાબર CD. હજી બીજું સરખું થશે, શું થશે? તો કે AE બરાબર AD થશે, AD બરાબર AE. આનું હું કહી દઉં સમીકરણ 1 કહી દઉં. આ એટલું મેળવ્યું આપણે. હવે આપણે જે જે ત્રિકોણ જોવાના છે એ આપણે લખીએ. હવે ક્યાં ત્રિકોણ આપણે અહીં જે સાબિત કરવાનું છે બે ત્રિકોણ લખવાનું કે ત્રિકોણ ADE અને ત્રિકોણ ABC માટે, બરાબર. તો ADE, ADE એમાં બંનેમાં સરખું શું આવે છે? AD અને AB ક્યાંય દેખાય? ADE અને ABC, બરાબર. તો AD ને AE બંનેમાં સરખું થાય આમાં, એ આપણે પહેલા લખીએ AD બરાબર AE. અને બીજી બાજુ કઈ આવશે ભાઈ? આમાં અને આમાં બીજી બાજુ કઈ સરખી થશે? AB અને AC થશે. AB બરાબર AC ક્યાંથી લાવ્યા? સમીકરણ એક પરથી બીઈ અને સીડીને આપણે કાંઈ જરૂરત નથી. હવે બે બાજુ થઈ, તો હવે જો ADE અને ABC માં એ ખૂણો છે, આ જે એ ખૂણો એ બંનેમાં શું આવે? સામાન્ય આવે છે ને? તો આપણે એમ લખી કે ને ખૂણો DAE બરાબર BAC કરી કે ખૂણો BAC બરાબર લખાય કેવાનો સામાન્ય ખૂણો, અથવા ના આમાં લખી કે ને કે ખૂણો એ બરાબર ખૂણો એ, બંને બાજુ. રેડી? તમે ગમે એ રીતના લખી શકો, આવી રીતના લખાય થોડુંક સારું લાગે, બરાબર? તેથી આપણે બાજુ ખૂણો બાજુ શરત પરથી કહી કે ને કે આ બંને ત્રિકોણ શું છે? સમરૂપ છે, બરાબર? ત્રિકોણમાં આપણે આવી રીતના જ કરવાનું છે, ગમે એ કરવાનું, પછી કહેવાનું કે બાજુ ખૂણો બાજુ ખૂ શરત, ગમે એ શરત ઉપરથી કહી દે ને કે આ બંને શું છે? સમરૂપ છે, બરાબર? એટલું વિચારવાનું નહીં. તેથી આપણે શું લખી કે કઈ શરત લખીએ? બાજુ ખૂણો બાજુ. રેડી? આ બાજુ ખૂણો બાજુ બાખુબા શરત પરથી આપણે શું કહી શકીએ ભાઈ કે ADE સમરૂપ છે કોને? ABC. હા કે ના? થઈ ગયું સાબિત છે ઈઝી. પછી લખવાનું, શું લખવાનું? જે સાબિત થાય છે. રેડી? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.